નમસ્કાર. કોહડા જૂથ કેળવણી ઉત્તેજક મંડળ સં- દ્વારા સંચાલિત કે એન પટેલ સર્વોદય હાઈસ્કૂલ કોહડાનું બે હજાર ચોવીસ પચીસનું ધોરણ દસનું એસએસસીનું પરિણામ રેકોર્ડ બ્રેક આ વખતે આવ્યું છે, જેમાં પટેલ રાહી રશ્મિન કુમાર જે વિદ્યાર્થીની જે છે એ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા સાથે અને પાંચસો ને એકાણું ગુણ મેળવી અને સર્વપ્રથમ એને આ વખતે એકોતેર વર્ષનો શાળાનો રેકોર્ડ બ્રેક કરી અને જ્વલંત પરિણામ મેળવ્યું છે. સાથે સાથે કુલ સાડત્રીસ વિદ્યાર્થીઓ, જેમાં એકવીસ કુમાર અને સોળ કન્યા એ એ વન ગ્રેડ મેળવી અને શાળાનું નામ અને ગામનું નામ ગૌરવવંતું બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અમારી શાળા એ છેલ્લા સતત ત્રણ ટર્મથી ગ્રામીણ કક્ષાએ મહેસાણા જિલ્લામાં ઊંચું પરિણામ અને એની પોતાની સ્ટાફની અને સંચાલક મંડળની એક યોગ્ય પદ્ધતિ દ્વારા અમે એની અંદર છેલ્લા ત્રણ વર્ષ સતત ત્રણ ટર્મથી અમે જિલ્લા કક્ષાની ગ્રામીણ ક- જિલ્લાની ગ્રામીણ કક્ષાની શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી પણ પામેલા છીએ. અને આ રીતે ગા- બાળકોએ જે મહેનત કરી છે એના પાછળ અમારા શિક્ષક મિત્રોનો, કેળવણી મંડળનો અને સમગ્ર શાળા પરિવારનો પણ ખૂબ મોટો યોગદાન રહેલું છે. ઉત્તરોત્તર પ્રગતિ અમારી શાળાની થઈ રહી છે, જે બદલ હું શા- શાળાના કેળવણી મંડળનો અને સ્ટાફ મિત્રોનો અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.